સાબરકાંઠા નાયક સમાજ સમૂહ લગ્ન સમિતિ ઇડરને આર્થિક યોગદાનથી સમાજ સેવાની વિમલ સુગંધ ફેલાવનાર દાતાશ્રીનું સાકર તુલાથી ભાવભર્યું સન્માન. ઈડર તાલુકાના મસાલ ગામના વતની તથા હાલ આણંદ ખાતે નિવાસી ડોક્ટર કનૈયાલાલ હીરાલાલ નાયક દ્વારા નાયક સમાજ પ્રત્યે સમાજ પ્રેમ દર્શાવતા સમાજવાડીના ગેટના નિર્માણ માટે ઉદાર હાથે આર્થિક દાન આપવામાં આવ્યું હતું. તેમના નોંધપાત્ર યોગદાન બદલ શ્રી સાબરકાંઠા નાયક સમાજ સમૂહ લગ્ન સમિતિ ઈડર દ્વારા વિશેષ સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ડોક્ટર નાયકની સાકરતુલા વિધિ કરી તેમનું ભાવભેર સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા તાળીઓના ગડગડાટ સાથે ડોક્ટર નાયકનું વધામણું કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી સાબરકાંઠા નાયક સમાજ સમૂહ લગ્ન સમિતિ ઈડરના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, સહમંત્રી શ્રી, કન્વીનર, સહ કન્વીનર તથા સંગઠન મંત્રી શ્રી દ્વારા ડોક્ટર સાહેબના ઉદારદાન બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમાજના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે તેમનું આ યોગદાન સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. સમારોહ ભાવભીની લાગણીઓને સમાજ એકતાના માહોલમાં પૂર્ણ થયો હતો. એવા સંજય નાયક.